surat મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર ખદબદી રહ્યો હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે, જેમાં surat મહાનગરપાલિકાનો ચીફ એકાઉન્ટન્ટ અને પટ્ટાવાળો અઢી લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા ભ્રષ્ટ કર્મચારીમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે એસીબીમાં surat મહાનગરપાલિકામાં ઇજારો લેવા અરજી કરનારે ફરિયાદ કરી હતી. તે અરજીમાં જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકા તરફથી ઇલેક્ટ્રિકને લગતા કામનો વર્ક ઓર્ડર મળતા ઇજારદાર દ્વારા તેને સિક્યુરિટી ડિપોઝિટ પેટે ફરિયાદીને નાણાં જમા કરાવેલા, તે નાણાં પરત મેળવવા ઇજારદારે અરજી કરી હતી. એ અનુસંધાને આરોપી ચીફ એકાઉન્ટન્ટ તેજસ પ્રકાશચંદ્ર આરીવાલાએ ઇજારદારને રૂબરૂ બોલાવી નાણાં પરત કરવાના અવેજ પેટે અઢી લાખ રૂપિયાની લાંચની માગણી કરી હતી. જે લાંચની રકમ આરોપી નંબર બે પટાવાળા લાલભાઈ ભીખુભાઈ પટેલને આપી દેવા જણાવ્યું હતું. જોકે ઇજારદાર ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા જ એસીબીએ લાંચના છટકાનું આયોજન ગોઠવ્યું હતું અને ઘોડદોડ પર આવેલા પંચોલી સોસાયટીના ઘર નંબર ચુમ્માલીસ આગળ આરોપી નંબર બે પટાવાળા લાલુ ભીખુ પટેલ લાંચની રકમ સ્વીકારી તથા આરોપી નંબર એક ચીફ એકાઉન્ટન્ટ તેજસ પ્રકાશચંદ્ર આરીવાલાને પણ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી. આરોપી નંબર બેને લાંચની રકમ સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયા હતા, જેને લઈને surat મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓમાં રીતસરનો ફફડાટ આજે જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.